સિવિલ હોસ્પિટલમાં જે સ્વજનો પહોંચ્યા છે, પોતાના જે પરિવારજનો છે તેમના મૃતદેહ માટે, કેમ કે હજુ સુધી તે તેમને ફ્લાઇટમાં બેસાડીને ગયા પછી જે કંઈ પણ થયું તે પછી તેમના માટે જિંદગીમાં ક્યારેય ન ભૂલી શકાય એવી ઘટના. અત્યાર સુધીમાં 216 પરિવારજનોના DNA સેમ્પલ લેવાયા છે. હજુ પણ કેટલાક પરિવારજન વિદેશ હોવાથી તેમના DNA સેમ્પલ લેવાના બાકી છે. 48થી 72 કલાક જેટલો સમય લાગે છે. 72 કલાકમાં DNA ટેસ્ટનો રિપોર્ટ આવશે. કેમ કે ગઈકાલે જે અમિત શાહે વાત કરી હતી કે 1.25 લાખ લીટર ફ્યુલ હતું અને તેના કારણે જ આટલી ઓછી હાઇટ પર જે પ્લેન હોસ્ટેલ બિલ્ડિંગ સાથે અથડાયું અને બાદમાં જે બ્લાસ્ટ થયો, જે આગ લાગી, તેમાં વિમાનમાં સવાર જે તમામ મુસાફરો છે તેમના મૃતદેહ પણ ઓળખી શકાય નહીં એવી પરિસ્થિતિમાં છે. અને આ જ પ્રકારની પરિસ્થિતિમાં DNA સેમ્પલ લેવાય છે પરિવારજનોના અને તેનાથી મૃતદેહની ઓળખ થઈ શકે. 72 કલાક લાગશે આ DNA સેમ્પલ. 24 કલાકથી વધુનો સમય વીતી ચૂક્યો છે આ દુર્ઘટનાને અને અત્યાર સુધીમાં 216 પરિવારજનોના DNA સેમ્પલ લેવાયા છે. એ પછી જે મૃતદેહ છે જે પરિવારજનોને સોંપાશે, બાદમાં તે અંતિમ વિધિ કરી શકે. જે પણ અલગ અલગ પરિવારના સમાચાર આવી રહ્યા છે, કોઈ મેસમાં કામ કરતું વ્યક્તિ, કોઈ નાની બાળકી, કોઈ પહેલી વખત લંડન જઈ રહ્યું હતું, કોઈ ફોરેનર હતું જે વ્લોગ બનાવે છે ભારત છોડતા, કોઈ રિટાયરમેન્ટ બાદ થોડા સમય માટે લંડન જઈ રહ્યું હતું, અથવા તો કોઈ કોઈના બર્થડે સેલિબ્રેશનમાં લંડન જઈ રહ્યું હતું. એ તમામ પરિવાર માટે એક ક્યારેય ન ભૂલાય એવી આ દુર્ઘટના અને એ રુદન, એ કરુણાંતિકા બાદ જે કંઈ પણ દ્રશ્યો આવ્યા એ દ્રશ્યો ગમગીની ભર્યા હતા અને ગમગીની ભર્યા દ્રશ્યો હજુ પણ યથાવત જોવા મળી રહ્યા છે. ન માત્ર અમદાવાદમાં પરંતુ તમે ચરોતરની વાત કરો, જુનાગઢની વાત કરો, આ બધી જ જગ્યાએ આ પ્રકારની સ્થિતિ છે. સહયોગી ઝલક અધ્યારુ સિવિલ હોસ્પિટલથી જોડાયા છે. ઝલક, આ પ્રક્રિયા DNA સેમ્પલિંગની ક્યાં સુધી પહોંચી? હજુ કેટલા પરિવારોના DNA સેમ્પલ લેવાના બાકી છે? ડોક્ટર્સને શું કહેવું છે? પરિવારજનો ત્યાં કેટલા ઉપસ્થિત છે તેમનું શું કહેવું છે? કેમ કે ઘણી વખત આ પ્રકારની ગંભીર ઘટનામાં આપણે પણ એક મર્યાદા જાળવતા હોઈએ છીએ કે આ પરિસ્થિતિમાં તે વાત ન કરી શકે એવી પરિસ્થિતિમાં આપણે ક્યારે સવાલ નથી કરતા જવાબદાર માધ્યમ તરીકે. પણ જે કંઈ પણ તમે તમારી આંખોએ જોયું અથવા કાનોથી સાંભળ્યું, અત્યાર સુધીનો રિપોર્ટ.
જી પ્રવીણ, જે રીતે ગઈકાલે છે તે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થવાની જે દુર્ઘટના ઘટી છે તેમાં જે મોટી સંખ્યામાં જે લોકો છે તેઓનું છે તે મૃત્યુ થયા છે. ત્યારે જે સિવિલ હોસ્પિટલ છે તે સિવિલ હોસ્પિટલ ખાતે જે તમામ જે મૃતદેહો છે તે રાખવામાં આવ્યા છે અને જે મૃતદેહો છે તે એટલા વિકૃત થઈ ગયેલા છે કે તેઓની છે તે ઓળખ થઈ શકે તેમ નથી અને આથી જ જે મૃતદેહોની ઓળખ માટે છે તે DNA ટેસ્ટ કરવામાં આવ્યા છે. ગઈકાલથી જ જે DNA ટેસ્ટ છે તેનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જે કોઈ પણ પરિવારજનો, સ્વજનો છે તેઓને બોલાવવામાં આવ્યા છે અને તેઓના ડીએનએના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. જે સેમ્પલ લેવાની વાત કરવામાં આવે તો 219 જેટલા સેમ્પલ છે તે લઈ લેવામાં આવ્યા છે. તો કેટલાક જે વિદેશી નાગરિકો છે તે હજુ અહીંયા આવ્યા નથી અને આથી જ તેઓની સેમ્પલ લેવાની જે કામગીરી છે તે બાકી છે. તેઓ જ્યારે સેમ્પલ આપશે ત્યારબાદ તેમના જે રિપોર્ટ છે આવશે. જે રિપોર્ટ ગઈકાલે જે સેમ્પલ લેવામાં આવ્યા છે તેમના રિપોર્ટ છે તે રવિવારે આવશે. એટલે કે જ્યારે સેમ્પલ લેવામાં આવે છે તેના 3 દિવસ બાદ જે છે તે જે ડીએનએનો જે રિપોર્ટ આવતો હોય છે, ડીએનએનો રિપોર્ટ આવ્યા બાદ છે તે મૃતદેહો સોંપવાની કામગીરી જે તે કરવામાં આવશે. તો બીજી બાજુ જે આજે જે DNA ટેસ્ટ કરવાની કામગીરી છે તે અધૂરી પૂર્ણ કરવામાં આવી. તો જે ડેડ બોડી, કેટલીક ડેડ બોડી એવી પણ હતી કે જે સહેલાઈથી છે તે ઓળખી શકાય, એટલે ઓળખી શકાય તેમ હતી અને આથી જ તે ડેડ બોડી છે તે તેમના સ્વજનોને છે તે જરૂરી પ્રક્રિયા કરીને પૂર્ણ કરીને તેઓને સુપ્રત કરવામાં આવી છે. જે ડેડ બોડી લઈ જવા માટે જે ખાસ 20થી 25 જેટલી એમ્બ્યુલન્સ, ડેડ બોડી વાન પણ છે તે તૈનાત કરવામાં આવી હતી. તો જે ડેડ બોડી છે તેઓની પીએમ કરવાની પણ પ્રક્રિયા કરવામાં આવી રહી છે. લગભગ 270 જેટલા જે પીએમ છે તે સિવિલ હોસ્પિટલ દ્વારા કરવામાં આવ્યા છે તેવું પણ જે સૂત્રો છે તે સૂત્રો કહી રહ્યા છે. એટલે કે હાલ જે ડેડ બોડી છે તે ડેડ બોડીને લઈને જે પીએમની પ્રક્રિયા લગભગ પૂર્ણ થઈ ગઈ છે. તો જે ડીએનએ છે તે ડીએનએ ની કામગીરી પણ છે તે ચાલી રહી છે. જે વિદેશી નાગરિકોના જે સ્વજનો આવશે ત્યારબાદ તેઓના પણ છે તે DNA ટેસ્ટ છે તે કરવામાં આવશે. જી,
જે એક બીજો સવાલ એ પણ છે કેમ કે જ્યાં સુધી કોઈ આંકડો તંત્ર સ્પષ્ટપણે નહીં આપે,
કેટલા જેમણે પરિવારજનો એવા પણ છે.
જે આંકડો તંત્ર સ્પષ્ટપણે નહીં આપે કે એક્ઝેક્ટ આમાં કેટલા લોકોએ દુર્ભાગ્યપૂર્ણ રીતે જીવ ગુમાવ્યા છે, પણ જે અલગ અલગ સ્ટોરીઝ આવી રહી છે અથવા તો હોસ્ટેલ બિલ્ડિંગ અને મેસમાં જે કામ કરતો સ્ટાફ જે છે, મેડિકલ સ્ટુડન્ટ જે છે, તમે એ સિવિલ કેમ્પસમાં છો, તમે ડૉક્ટર્સને ભાગદોડ કરતા જોયા હશે, પરિવારજનોને જોયા હશે, એક્ઝેક્ટ આંકડો ક્યાં સુધી પહોંચી શકે છે જે લોકો હતાહત થયા દુર્ઘટનામાં?
જે ગઈકાલની જે ઘટના જી, જે ગઈકાલે જે ઘટના ઘટી તેમાં જે પ્લેન છે તે પ્લેનના મુસાફરો છે, એક મુસાફરને બાદ કરતા તમામ મુસાફરો છે તેઓના મોત થયા છે. તો જે પ્લેન જે ડોક્ટરોના જે હોસ્ટેલ છે, જ્યાં ડોક્ટરો રહેતા હતા ત્યાં હતા, એ ઇમારત પર પડ્યું છે અને આથી જે ડોક્ટરો પણ છે તે મોટી સંખ્યામાં ઘાયલ થયા છે, મૃત્યુ પામ્યા છે. એટલે અને તેની આસપાસનો જે ફ્લેટ છે, જે ઇમારત છે, જે ઘટના છે તે ફ્લેટ પણ છે, પણ જે મોટી સંખ્યામાં જે લોકો રહેતા હતા, એટલે કે તે જે ફ્લેટ છે, જે ઇમારત છે તેમાં પણ 50થી વધુ જે લોકો છે તે એ વખતે તેમાં હાજર હતા. ત્યારે તેઓની શું સ્થિતિ છે, તેઓ ક્યાં છે, તે પણ પ્રશ્ન અહીં મહત્વનો છે. એટલે કે જે પ્લેનના મુસાફરો ઉપરાંત જે ડોક્ટરનું જે રહેતા હતા તે હોસ્ટેલ ઉપરાંત અન્ય આસપાસની જે ઇમારતોની જે લોકો હતા તેમનો પણ અહીંયા સવાલ ઊભો થાય છે કે તેઓની હાલ શું સ્થિતિ છે. એટલે કહી શકાય કે જો આ બધી તપાસ કરવામાં આવે તો કદાચ જે મૃત્યુ આંક છે તે વધી પણ શકે છે. જી.
ધન્યવાદ ઝલક અધ્યારુ, અને બહુ સારી વાત કરી, કેમ કે જ્યાં સુધી સ્પષ્ટીકરણ ન આવે ને તંત્ર પણ જ્યાં સુધી એ જે હોસ્ટેલ કે આસપાસના લોકોની એક્ઝેક્ટ જે ફિગર છે ન આપે ત્યાં સુધી આપણે પણ કદાચ કહેવું પડે, કહી શકાય ને ક્યાંક ને ક્યાંક, કેમ કે શ્યોર નથી. બીજી તરફ લાઈવ દ્રશ્યો છે પીએમ રૂમના, સિવિલ હોસ્પિટલના, જ્યાં એક પછી એક એમ્બ્યુલન્સ આવી રહી છે અને પીએમ માટે કદાચ જે ડેડ બોડીઝ જે છે એ લઈ જવાઈ રહી છે. અને આ બધી જ પ્રક્રિયામાં જે પરિવારજનો છે, પરિવારજનો જે લોકો પહોંચી ચૂક્યા છે, તેમાં બીજે મેડિકલ કોલેજમાં જ્યાં એક હોલમાં ડીએનએ સેમ્પલ માટેની પ્રક્રિયા ગોઠવાઈ છે, વ્યવસ્થા ગોઠવાઈ છે. આ સિવાય જે અગાઉ આ સમાચાર હતા કે ઘણા જે લોકો આ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા તેમના પરિવારજનો વિદેશ છે અથવા તો બહારગામ છે, તેમના ડીએનએ સેમ્પલિંગ બાકી છે, તો તે પણ વહેલી તકે પૂર્ણ કરવાની પ્રક્રિયા ચાલુ છે અને 72 કલાક જેટલો સમય લાગે છે, કેમ કે બીજા દિવસે પણ સિવિલ હોસ્પિટલના કસોટી ભવનમાં જ્યાં ડીએનએ ટેસ્ટની કામગીરી થઈ રહી છે, ધીમે ધીમે મૃતદેહોની ઓળખ થઈ રહી છે, સ્વજનો અને મૃતદેહો સોંપવામાં આવી રહ્યા છે. આ ફ્લાઇટમાં ગુજરાત સિવાયના ઘણા બધા મુસાફરો હતા, ત્યારે તેમના પરિવારજનો પણ અહીં પહોંચ્યા, જેમાંથી એક નાગપુરનો પરિવાર પણ છે, જેમણે ઇમિગ્રેશન વિભાગ પર ગંભીર આરોપ લગાવ્યા. ઘણા બધા પરિવાર ડીએનએ સેમ્પલ જમા કરાવી ચૂક્યા છે, જેના પરીક્ષણની કામગીરી ચાલી રહી છે.
इमिग्रेशन में हमारे से 1000 पाउंड लिया, तब उन्होंने जाने दिया। तब तक फ्लाइट को रोक के रखा था। आखिरी बोर्डिंग हमारे तीनों पर्सन को करवाया उन्होंने। उनको रिक्वेस्ट किया कि जब ब्रिटिश पासपोर्ट है आप जाने दो, जाने दो, नहीं जाने दिया। फिर उन्होंने डिमांड किया 1000 पाउंड की।
नहीं होता, मेरी सास मेरी समधी ने दिया है, ऑनलाइन दिए कि क्या दिए।
आपका कौन था लड़की?
मेरी बेटी थी।
आप यहीं से हैं, अहमदाबाद से ही हैं?
नागपुर से।
नागपुर से यहाँ पर आए।
पे रहती थी मेरे पास, अभी 4 साल से यहीं पे थी, कॉलेज करके आई थी। उसके बाद अभी लंदन की टिकट उसको बुक कराई थी पढ़ने के लिए, जाने के लिए। लोन वोन ली थी हमने और इधर उधर से पैसे उसे लेके उसको भेजी थी। कुछ नहीं लिया, DNA test लिया था, कुछ मिला नहीं कुछ। अभी DNA test लिया, उसके बाद बोला 72 कलाक बाद दूंगा, इसके बाद कुछ नहीं हुआ।